Bharuch જિલ્લામાં ભારતીય કિસાન સંઘ દ્વારા અતિવૃષ્ટિને લઈને રાજ્યમાં લીલો દુકાળ જાહેર કરવાની માંગ કરી હતી. Bharuch જિલ્લા દ્વારા મુખ્યમંત્રીને સંબોધેલા એક પત્રમાં જિલ્લાના ભારતીય કિસાન સંઘના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. Bharuch જિલ્લા સાથે રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ઊભા પાકને ઘણું નુકસાન થયેલ છે. પરિણામે કિસાન સંઘ દ્વારા જગતના તાત અને તેની સાથે સંકળાયેલા શ્રમજીવી અને મજૂરિયાત વર્ગ પર આર્થિક અસરથી પ્રભાવિત બન્યા છે. ચોમાસા પાકોમાં ખેતરોમાં વરસાદી પાણીને કારણે બળી ગયેલા પાક, મોંઘા બિયારણ નષ્ટ થતા અને જીવાતોની ઉપદ્રવ, વધુ પડતા વરસાદ અને તેના જ કારણે ખેડૂત આર્થિક રીતે પાયમાલ બન્યો છે. કિસાન આત્મહત્યા કરવા પ્રેરાય તેવી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે લીલો દુકાળ જાહેર કરી જગતના તાતને બેઠો કરવામાં આવે તેવી માંગણી કરી છે.
ભીખુભાઈ સી પટેલ, નવા તવરા રહેવાનું, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખની જવાબદારી. આજ રોજ આ અતિવૃષ્ટિના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ત્યારે સરકારશ્રીને હવે એક આવેદનપત્ર આપવા આજ રોજ અમે કલેક્ટર ઓફિસે પધારેલ છે. અમારા વિષયો છે કે અતિવૃષ્ટિના કારણે લોકો પાકમાં ફેલ થયા છે અને એમને જીવવાની ને આગળ ખેતી ઊભી કરવાની ઘણી મુસીબતો ઊભી થવાની હોય છે, ત્યારે અમે આ ગુજરાતમાં અને Bharuch જિલ્લામાં આ લીલો દુકાળ ગ્રસ્ત જાહેર કરે એવી અમારી માંગણી છે. બીજી વિશેષ એ વાત છે કે Bharuch જિલ્લાની આજુબાજુમાં જે બધી ફેક્ટરીઓ જે આવી છે, એનું જે પ્રદૂષણ થઈ રહ્યું છે ને ગંદુ પાણી છોડવામાં આવે છે, એના લીધે ખેતીને બહુ મોટું નુકસાન ને પાયમાલ સર્જી રહ્યા છે. તો સરકારશ્રી એક બાજુ ખેડૂતો માટે બણગા જે ફૂંકે છે, પણ જે પાયામાં જે વસ્તુ છે એના પર ધ્યાન નથી જતું. તો અમારી માંગણી છે કે આ જે ફેક્ટરીઓ અત્યારે જે ગેસને પાણી જે છોડે છે એની પર કંટ્રોલ કરે એવી અમારી માંગણી છે. બીજું કે અત્યારે અતિવૃષ્ટિના લીધે બધો જ પેક પાક ખલાસ થયો છે, તો અમારી માંગણી છે કે એમને જે ત્રણ ત્રણ લાખ સુધીની જે ક્રોપ લોન છે એને માફ કરવામાં આવે એવી અમારી માંગણીને રજૂઆત છે.